રાજ્યમાં દાદાઓ બનીને જાહેરમાં આતંક મચાવી લોકોને હેરાન કરતા અસામાજિક તત્વોનું પોલીસ એક બાદ એક સરઘસ કાઢી રહ્યું છે. ગણતરીના દિવસોમાં જ સુરત, વડોદરા, રાજકોટ અને અમદાવાદને મળીને 10થી વધુ પોલીસ સરઘસ કાઢી ચૂકી છે. ગઈકાલે સુરતમાં ચોકબજાર પોલીસ દ્વારા વધુ બે આરોપીનું સરઘસ કાઢી બે હાથ જોડાવી લોકો સામે લઈ જવામાં આવ્યા હતા. અહીં માઇક દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ વાઘડિયાએ લોકોને કહ્યું હતું કે આવા બે કોડીના લુખ્ખાઓથી ડરવાની જરૂર નથી, માત્ર પોલીસને જાણ કરો, બાકી બધી ટ્રીટમેન્ટ પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવશે. આ વાત સાંભળીને હાજર લોકોએ તાળીઓથી પોલીસને વધાવી હતી.
આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે 100 નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી. અમે તમારી સાથે જ છીએ.